અંકલેશ્વરમાં વિવિધ હાટ બજારમાં ધંધો કરતા વેપારીઓ દ્વારા મામલતદાર અને એસડીએમને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અમારી રોજીરોટી છીનવાઈ રહી છે કઈ હાટ બજાર તમામ ચાલુ કરવાની માંગ કરી હતી. સ્થાનિક આગેવાનો અને હાટ બજારના આયોજકો પણ સાથે જોડાયા હતા. અંકલેશ્વર મામલતદાર દ્વારા બાર જેટલા ગામોમાં ભરાતા હાટ બજાર બંધ કરવા હુકમ કરવામાં આવ્યો છે. તાજેતરમાં છેલ્લા દસ દિવસમાં અંકલેશ્વર મામલતદાર દ્વારા ટ્રાફિક સમસ્યા અને ગંદકી તેમજ મંજૂરી વગર ધમધમતા હાટ બજાર બંધ કરવા પોલીસ અને જે તે બાર ગામના તલાટીકમ મંત્રીને હુકમ કર્યો હતો. આ બાર ગામમાં ભરાતા શનિવારી, રવિવારી, બુધવારી, સોમવારી, ગુરુવારી, મંગળવારી બજારમાં દુકાનો ખોલતા નાના છૂટક વેપારીઓ તેમજ શનિવારી બજારના આયોજક અને આયોજકો દ્વારા અંકલેશ્વર મામલતદાર અને એસડીએમને બજારો પુનઃ શરૂ કરવાની માંગ સાથે લેખિત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નાયબ મામલતદાર ભરત પટેલને આવેદનપત્ર પાઠવી તેમના દ્વારા નાના ધંધા રોજગાર મેળવતા વેપારીના પરિવારની આજીવિકા છીનવાઈ રહી છે, તેમના પરિવારોને હાટ બજાર બંધ થશે તો ભૂખે મરવાનો વારો આવશે, ત્યારે તમામ હાટ બજાર ચાલુ કરવા માટેની માંગ આ આયોજકો તેમજ વેપારીઓ દ્વારા કરવામાં આવી હતી.
શું નામ ભાઈ તમારું?
મારું નામ છે અંકિતભાઈ મનસુખભાઈ પટેલ. મેં આજે બાર વર્ષથી શનિવારી હાટ બજાર ચલાવું છું અને બધા વેપારીઓની ગુજરાન શનિવારી હાટ બજાર પર ચાલે છે. બધા લોકોની લોન ચાલે છે, બિચારા હપ્તા ભરે છે અને શનિવારી ઉપર પોતાનું પરિવાર ચલાવે છે. એટલે અમારું હાટ બજાર બંધ નહીં થવું જોઈએ. અમે હાટ બજાર પર જીવીએ છીએ.
તમારું શું માંગણી?
વેપારી લોકોને પૂછો. હે, અમારી માંગણી છે અમારું હાટ બજાર ચાલવું જોઈએ, બંધ નહીં થવું જોઈએ.
તમારી શું માંગણી?
અમે સાહેબને
તમારું હાટ બજાર તો હમણાં બી ચાલુ જ છે, બંધ ક્યાં?
હવે બંધ કરે અમારું નુકસાન કોણ ભરે? અમારા બધી પર જીવડાવે કોણ? સ્કૂલની ફી ભરવાની એ હાટ બજાર પર ચાલે છે. અમે લોકો કેવી રીતે જીવીએ હાટ બજાર બંધ કરાવી દેશો તો? એમ અમારા ઘરના હપ્તા કોણ ભરે? અમારા ઘરના હપ્તા ભરવા માટે અમારા બજારમાં જાતે મહેનત કરીએ છીએ. અમે કોઈની પાસે લેવા જતા નથી. વેપારી આપણે કોઈની પાસે જઈએ છીએ લેવા? લેવા નથી જતા. અમે જાતે મજૂરી કરીને ખાઈએ છીએ.
ફક્ત શનિવારે જ નહીં, બીજા પણ બંધ છે.
હા,
એ લોકોએ તમને સપોર્ટ કેમ ના કર્યો?
બધા જ છે ને, બધા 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 વાળા છે, બધી બજાર વાળા છે, આ બધી બજાર વાળા છે.
આ અમે જેટલા છે એ બધા આ બજારમાં જ વેપારીઓ છે.
હા,
એ બધી જગ્યાએ બજારમાં, બધા બજારમાં અમે જઈએ છીએ, ધંધો
બધી જગ્યાએ,
આજે શનિવારીમાં, કાલે રવિવારીમાં જવાનો છે.
કરીએ છીએ.
બધી બજાર માટે આવેલા છે. અમે આવ્યા છો.
તમારી બધા બજારની છે કે ખાલી શનિવાર પૂરતી?
આ બીજી બજાર
બજારો પર જ અમે જીવી રહ્યા છે.
અમે બજારો પર જીવી રહ્યા છે ને અમે અત્યારે એક અઠવાડિયાથી અહીંયા આવીએ છે, અહીંયા ઉભેલા છે અને સાહેબને કાગળ બી આપેલા છે અને પેપર બી આપેલા છે.
અમારા ધંધા બધા બજારો પર જ ચાલે છે.
તમે પરવાનગી માટે કોઈ અરજી આપી છે
હા, બધી સાહેબને અરજી, પ્રાંત સાહેબને બી અરજી અપાઈ ગયેલ છે, ઉપર અરજી પડેલી છે, પણ સાહેબ બે દિવસથી રજા પર છે. આજે સાહેબ આવેલા હતા, અમે સવારના આવેલા હતા, તો હજુ સાહેબ આવ્યા નથી.
તમારું?
યુસુફભાઈ કરીમભાઈ ખત્રી.
તમે લોકો શાના માટે અહીંયા ભેગા થયા છો?
અમે આ બજાર બંધ થાય છે, અમારો રોજગાર બજાર ઉપર જ છે, અમારા ઘરના ખર્ચા બજાર ઉપર જ ચાલે છે, બીજી કોઈ જગ્યાએ અમારો કોઈ રોજગાર નથી. યા તો અમને રોજગાર મળે તો બજાર બંધ થઈ જાય, વાંધો નહીં, પણ હાલ ફિલહાલ અમારો રોજગાર બજાર ઉપર જ ચાલે છે, એટલે બજાર બંધ કરાવે છે. અત્યારે અમારી રોજી માટે અમારે ક્યાં જવું? બરાબર, મકાનના હપ્તા છે, ટેમ્પાનો હપ્તો છે, ગાડીનો હપ્તો છે, સ્કૂલની ફીઓ છે. આ બધું અમારે ભરવું કઈથી? ધંધો લાવો કઈથી? માર્કેટમાં ધંધો નથી, બજાર ઉપર ધંધો છે અને એની ઉપર જ અમારું ઘર ચાલે છે.
તમારી કઈ કઈ બજાર ચાલુ રાખવાની માંગણી છે?
અમારી બધી બધી બજારો રવિવારી, શનિવારી, બધી શુક્રવારી, સોમવારી અમારી બધી બજાર ચાલુ રહે, એની ઉપર જ અમારું ગુજરાન ચાલે છે.
બુધવાર, ગુરુવાર, સોમવાર, ગુરુવાર.
અગર એ બંધ થઈ જશે તો અમારે અમારી રોજી માટે અમારે ક્યાં જવું?
એ તો વહીવટી તંત્રએ વહીવટી તંત્રએ કીધું છે ને કે તમે પરવાનગી લઈને ચાલુ કરી શકો છો.
એ અમારો પ્રશ્ન છે. આ તો પરવાનગી આપશે તો અમે તો પરવાનગી
અમ- અમે લોકો પરવાનગી માટે કાગળ
પરવાનગી માટે જ આપેલા
માટે
મૂકી દીધેલા છે.
છે.
પરવાનગી માટે આવેલા છે.
એ પરવાનગી માટે એક અઠવાડિયા પહેલા પેપર મુકાઈ ગયેલા છે. પ્રાંત સાહેબની ઓફિસની ટેબલ પર પેપર પડેલા, સાહેબ રજા પર છે ને આજે અમારું બધું સબ્જી અમારે ફેંકવાનું, એટલે અમે બધા ચાલુ જ રાખેલું છે.